બગસરાના મોટા મુંજીયાસર ગામે પડેલા કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન. જગતનો તાત ખેડૂત ચિંતાતુર બન્યો છે. ખેડૂતોએ પંદર વીઘાની ડુંગળીના પાકના ટ્રેક્ટર ફેરવી સરકાર સામે વળતરની માંગ કરી છે. અમરેલીના બગસરા પંથકમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોની માઠી દશા બેઠી હોય તે સ્થિતિ જોવા મળી છે. બગસરા પંથકમાં જગતનો તાત ચિંતિત તૂર બન્યો છે. ખેડૂતોને પંદર વીઘાની ડુંગળીમાં ટ્રેક્ટર ફેરવી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો છે. સરકારશ્રી દ્વારા દસ હજાર કરોડનું રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી ત્યારે ખેડૂતોને પૂરતું વળતર ન મળ્યું હોય તેની સામે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો છે. ખેડૂતોની માંગ છે કે થોડા ઘણો પાક બચ્યો તેનો પૂરતો ભાવ મળે તેવી આશાઓ વ્યક્ત કરી રહ્યા છે.
પહેલાં તો મારું નામ રમેશ સતાસિયા છે. મારું ગામ મોટા મુંજીયાસર, બગસરા તાલુકો, જિલ્લો અમરેલી. આજે જે કમોસમી વરસાદ થયો છે એમાં ચોમાસું તમામ પાકમાં નુકસાની ગઈ. મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, ડુંગળી હોય, તમામ પાક નુકસાનીમાં છે. અને આજે ખેડૂતોને આપણે નજર સામે જોઈએ છીએ કે ડુંગળી રાતા પાણીએ રોવરાવી રહી છે. કપાસમાં પણ આ જ પોઝિશન છે. મગફળી પણ આવી રીતે ઉગી ગઈ છે અને હાવ કાળી થઈ ગઈ છે અને આજે ટેકાના ભાવમાં પણ ન હાલે એવી પરિસ્થિતિ છે. ત્યારે સરકારે ખેડૂતોને પેકેજ આપ્યું છે અને આ સરકારને ટેવ છે કે જ્યારે પેકેજ જાહેર કરે ને ત્યારે એમ લાગે કે આ તો બહુ મોટું પેકેજ છે. આપણે દસ વર્ષ ત્યાં જોઈએ છીએ કે અમરેલીમાં જ્યારે આપણા વડાપ્રધાન આવ્યા સદભાવના મિશનમાં, ત્યારે પણ કરોડોનું પેકેજ આપ્યું હતું. આજે એક પણ રૂપિયો આવ્યો નથી. ત્યાર પછી આવ્યા હતા ડેરીના ઉદ્ઘાટનમાં, મધ ઉત્પાદન માટે આ જિલ્લો કે ફર્સ્ટ નંબર બનાવવો છે અને આપણે કરોડોનું પેકેજ આપ્યું હતું. આજે એ પણ કાંઈ છે નહીં. એવી જ રીતે દસ હજાર કરોડનું પેકેજ આપ્યું એમ વાત કરે છે, પણ હિસાબ કરો તો ખેડૂતોને એક વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આવે છે. આ ડુંગળી અત્યારે જે રોટાવેટર હાલી રહ્યું છે એ ડુંગળી વાવવાનો ખર્ચો ખાલી પાંત્રીસોથી સાડત્રીસો ચાર હજાર તો થાય. બે હજારનું પચીસોનું કિલો બિયારણ, વીઘે એક કિલો બિયારણ પચીસો રૂપિયાનું બિયારણ લીધું. એક થેલી ડીએપીની નાખે તો ચૌદસો રૂપિયા ડીએપીના, વાવવાવાળાને ત્રણ ચારસો રૂપિયા ટ્રેક્ટરવાળાને દે, પાણી વાળવાની મજૂરી. આમ તમે ગણો તો પણ ખાલી વાવવાની પણ નથી દીધી. અને આજે તમે જુઓ કે ખેડૂતોને રાહત પેકેજ આપ્યું છે. રાહત પેકેજ અમારે ખેડૂતોને નથી જોતું, અમને ભાવ આપો. આ મગ ડુંગળી જે તૈયાર થાય ને એનાથી દોઢા ભાવે લે ને તો ખેડૂતને આજે રાહત પેકેજની જરૂર નથી. રાહત પેકેજ શા માટે આપવું પડે છે આ આ આ વિચારવાની જરૂર છે. માટે હું સરકારને ફરી ફરીવાર વિનંતી કરું છું કે રાહત પેકેજની જરૂર નથી ખેડૂતોને, ખેડૂતોને ભાવ પૂરતો આપો એટલી જ વિનંતી છે.
બગસરા તાલુકાના મોટા મુંજીયાસર ગામે ખેડૂતોએ પંદર વીઘાની ડુંગળીમાં રોટાવેટર ટ્રેક્ટર ફેરવી સરકાર સામે વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે. અશોક મણવર, અમરેલી.